નડિયાદની મૈત્રી સંસ્થાના દિવ્યાંગ બાળકોએ કેન્ડલ પ્રગટાવી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. મૈત્રી સંસ્થાના મેહુલભાઈ મૃતકોના પરિવારજનોને સાંત્વના આપી પોતાની વેદના આપતા જણાવ્યું કે વિમાન દુર્ઘટનાની અંદર દુઃખદ સમાચાર સાંભળીને ખૂબ જ આઘાત લાગ્યો છે. સૌ મૃતકોને સદગત મળે, શાંતિ મળે, એમના સ્વજનોને સ્નેહીજનોને બહુ મોટો આઘાત સહન કરવાની પ્રભુ શક્તિ આપે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ મૃતક આત્માને પોતાના દિવ્ય અખંડ જ્યોતમાં સમાવી લે, સૌને સદગતિ શાંતિ મેળવે તેવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
જી મેહુલભાઈ, શું કહેશો?
અ, ગઈકાલે જે અમદાવાદ ખાતે અ, લંડન રવાના થયેલ પ્લેન જે ક્રેશ થયું છે, જે દુઃખદ ઘટના બની છે, એનાથી સમગ્ર મૈત્રી પરિવાર ખૂબ જ દુઃખી છે. આ પ્લેનની અંદર બસો બેતાળીસ જણા જે હતા અને એમાંથી જે એમનું મૃત્યુ થયું છે એ સમાચાર જાણી અને સમગ્ર મૈત્રી પરિવાર દુઃખની લાગણી વ્યક્ત કરે છે અને મૃતકજનો માટે શ્રદ્ધાંજલિ આપે છે. ભગવાન તેમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવાર ઉપર જે આ દુઃખદ અ, આવી પડ્યું છે તે ઝીલવા શક્તિ આપે અ, એ માટે અ, અમારી એ જ નમ્ર પ્રાર્થના છે કે શ્રી સંતરામ મહારાજના અ, દિવ્ય જ્યોત મૃતક અ, લોકો તથા તેમના પરિવારજનોને શાંતિ અર્પે અને આ દિવ્ય આત્માઓ સંતરામ મ- મહારાજશ્રીની દિવ્ય જ્યોતમાં તેમને સમાવી અને એમને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તેવી અમારી મૈત્રી પરિવારના દિવ્યાંગ બાળકોની ખૂબ જ પ્રાર્થના છે.
જી મેહુલભાઈ, આજે મૈત્રી સંસ્થામાં કાર્યક્રમ હતો, શું કહેશો?
જે લંડન ખાતે રવાના થયેલ પ્લેન જે ક્રેશ થયું છે, આ એક દુઃખદ ને શ્રદ્ધાંજલિ આપવા માટે અ, સમગ્ર મૈત્રી પરિવાર અને ખાસ દિવ્યાંગ બાળકો આજે નમ્ર પ્રાર્થના કરી રહ્યા છે. આ પ્લેન ક્રેશમાં જે બસો બેતાળીસ જણા અંદર હતા અને જે મૃતકો થયા છે તેમને પ્રભુ શાંતિ અર્પે અને તેમના પરિવારજનોને જે આ જે દુઃખદ આઘાત લાગ્યો છે તેમને શ્રી સંતરામ મહારાજના આશીર્વાદથી એમને સાતા મળે અને દિવ્ય આત્માઓ ને મહારાજશ્રીના આશીર્વાદ થકી એ.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.